Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 25મા અઠવાડિયાનો મંગળવાર. ઈસુ સગપણ માટે લોહીના સંબંધની સાથે પ્રભુનું સાંભળવું અને તે પ્રમાણે ચાલવું એવો બીજો સંબંધ આપે છે. શું હું પ્રભુની ઈચ્છા પૂરી કરીને ઈસુનો ભાઈ અથવા બહેન બનું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 19થી 21.
એકવાર ઈસુના મા અને ભાઈઓ તેમને મળવા આવ્યા, પણ ગીર્દી એટલી બધી હતી કે તેઓ તેમની પાસે પહોંચી શક્યા નહીં. એટલે ઈસુને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે
આપના મા અને આપના ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા ઈચ્છે છે.
પણ તેમણે જવાબ આપ્યો,
જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા અને તે મારો ભાઈ.
Sneh na Spandan, Spandan.
ઈસુ આપણને એમના લોહીના સગા બનાવવા માગે છે. આપણે ઈસુના દેહ રક્તનો આહાર કરતા હોવાથી આપણે ઈસુના લોહીની દ્રષ્ટિએ સગા છીએ. હવે ઈસુ બીજી રીતે તેમના લોહીના સગા બનાવવા માગે છે. તે બીજી રીત છે ઈશ્વરની વાણી સાંભળવી અને તે પ્રમાણે ચાલવું. ઈસુ માનવ બને છે પ્રભુની ઈચ્છા પૂરી કરવા. ઈસુ સાક્ષાત પ્રભુ પવિત્ર ત્રેક્યની યોજના અનુસાર પવિત્ર ત્રેક્યનો બીજો જણ એટલે કે પુત્ર માનવ બને છે. માનવ જીવનના બે છેડા ગર્ભાધાન અને પુનરુત્થાન. ઈસુ પોતાના ગર્ભાધારણથી પ્રભુની જ ઈચ્છા પૂરી કરે છે. પ્રભુની ઈચ્છા ન પૂરી કરવાનું પરીક્ષણ આવે છે, પણ ઈસુ એ પરીક્ષણને ટાળી દે છે. માનવ બનીને માનવ મર્યાદાઓ સ્વીકારીને ઈસુ હર પળે પ્રભુની જ ઈચ્છા પૂરી કરતા રહે છે. ઈસુ આપણને શીખવે છે કે જો આપણે પણ દ્રઢ નિશ્ચય કરીએ તો આપણે પણ તેઓની માફક હંમેશા પ્રભુની જ ઈચ્છા પૂરી કરીશું. પ્રભુની ઈચ્છા આપણને ઈસુ સાથે જોડતો તાર બને છે અને ઈસુની માફક પ્રભુની ઈચ્છા પૂરી કરતા આપણે ઈસુના મા અને ભાઈઓ બનીએ છીએ. મા મરિયમે તો ઈસુને જન્મ આપ્યો એટલે ઈસુ સાથે લોહીની સગાઈ. તે પહેલાં ઈસુને પોતાના ગર્ભમાં ધારણ કર્યા ત્યારે મા મરિયમે પ્રભુની ઈચ્છા પૂર્ણ કરી. પ્રભુની ઈચ્છા પૂર્ણ કરવાના માપદંડ દ્વારા મા મરિયમ ઈસુના માતા. પ્રભુની વાણી સાંભળી તે પ્રમાણે ચાલવું હોય તો આપણે જાણવું પડે કે પ્રભુ આપણી સાથે ક્યાં બોલે છે. પ્રભુ આપણા અંતરમાં બોલે છે, જેને અંતરાત્માનો અવાજ અથવા અંગ્રેજીમાં કોન્શિયન્સ કહીશું.
ઈસુ આપણા મા બાપ અને વડીલોના હુકમમાં બોલે છે. પ્રભુ Bible પઠનમાં આપણી સાથે બોલે છે. કોઈક ઉપદેશકને સાંભળતા આપણે પ્રભુને સાંભળીએ છીએ. આજુબાજુ વસતા લોકો દ્વારા, આજુબાજુમાં બનતા બનાવો દ્વારા પ્રભુ આપણી સાથે બોલે છે. આપણામાં પ્રભુને સાંભળવાની નમ્રતા હોવી જોઈએ. બાહ્ય રીતે તો આપણને એમ લાગે કે આ વ્યક્તિ દ્વારા પ્રભુ મારી સાથે ના બોલે. આપણે જાણીએ છીએ કે બંધ પડેલું ઘડિયાળ પણ 24 કલાકમાં બે વાર સાચો સમય બતાવે છે.
પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો, એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો. જ્યારે એને સાદ હું નાખું, કાન દઈને સાંભળે મારું, કાન દઈને સાંભળે મારું. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. હું અટવાયો મૃત્યુ જાળે, મેં પુકાર્યો પ્રભુને ત્યારે. હું અટવાયો મૃત્યુ જાળે, મેં પુકાર્યો પ્રભુને ત્યારે. હે પ્રભુજી તું લેને ઉગારી, મારા પ્રાણ તું લેને બચાવી, મારા પ્રાણ તું લેને બચાવી. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો. પ્રભુજી ન્યાયી અને દયાળુ, આપણો ઈશ્વર પરમ કૃપાળુ. પ્રભુજી ન્યાયી અને દયાળુ, આપણો ઈશ્વર પરમ કૃપાળુ. પ્રભુજી રાખનો રક્ષણ હારો, લાચારીમાં મુજને તાર્યો, લાચારીમાં મુજને તાર્યો. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો.
શાંત ફરી તું થા મુજ પ્રાણ, પ્રભુએ તારું કર્યું કલ્યાણ. શાંત ફરી તું થા મુજ પ્રાણ, પ્રભુએ તારું કર્યું કલ્યાણ. મૃત્યુથી મુજ પ્રાણ ઉગાર્યા, આંસુ મારા તેણે ખાળ્યા, પડતા મારા ચરણો વાર્યા. તેથી જ મારા પ્રભુની સામે, તેથી જ મારા પ્રભુની સામે ફરતો રહીશ જીવન ધામે, ફરતો રહીશ જીવન ધામે. પ્રભુજી મુજને કેવો પ્યારો, પ્રભુજી મુજને કેવો પ્યારો, એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો, એ તો સાથ સુણે છે મારો.